નમસ્કાર. ક્ષત્રિય આગેવાનોએ ભાજપને રાજીનામું પકડાવ્યું. નર્મદા જિલ્લાના રાજકારણમાં મોટો ભૂકંપ. નર્મદા જિલ્લામાં પણ રૂપાલાનો વિરોધ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. આજે નર્મદા જિલ્લાના રાજપૂત સમાજના આઠ હોદ્દેદારોએ રાજીનામું આપ્યા હતા. નર્મદા કમલમ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખને તેઓએ રાજીનામું સોંપ્યા હતા. નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખે કહ્યું કે આવનારા સમયમાં રાજપૂત સમાજ અમારી સાથે જ રહેશે. વધુમાં ભાજપ પ્રમુખે કહ્યું કે આ તો અમારો પરિવાર છે, થોડા નારાજ છે પણ ચૂંટણી પહેલા અમારી સાથે થઈ જશે. પરસોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં નર્મદા જિલ્લા ભાજપના આઠ હોદ્દેદારોએ રાજીનામું ધરી દીધું છે. ગુજરાતમાં જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રૂપાલા વિરુદ્ધનું ક્ષત્રિય આંદોલન ભાજપ વિરુદ્ધનું આંદોલન બની ગયું પછી એક એક ઘટના બની રહી છે. હવે તો ગામે ગામ ભાજપના લોકસભાના ઉમેદવારો પ્રચારમાં વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે, જેના પગલે નર્મદા જિલ્લાના રાજપૂત સમાજના આઠ હોદ્દેદારોએ રાજીનામું આપ્યું છે. જિલ્લા સ્તરના આગેવાનોએ નર્મદા કમલમ ખાતે જિલ્લા ભાજપ પ્રમુખને રાજીનામું આપી દીધા છે. ધન્યવાદ.